નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેર P C B. Police inspector C C B Tandel P C B નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ દીપેશ સિંઘ, નરેશ સિંઘ નાઓને બાતમી હકીકત મળેલ કે માંજલપુર સુસેન સર્કલ પાસે આવેલ ભગત કોલોનીમાં રહેતા હિતેશભાઈ ઉર્ફ સોમભાઈ પટેલ નાઓ તેના ડ્રાઈવર સાથે તેની પાસેની સિયાઝ કાર, જેનો રજિસ્ટર્ડ નંબર જીજે શૂન્ય એક આરજે એકતાલીસ શૂન્ય ચારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી હાલોલ તરફથી વડોદરા તરફ આવી રહેલ છે. થોડી વારમાં ગોલ્ડન ચોકડીથી પસાર થનાર છે. જે હકીકતને આધારે માહિતી મુજબની જગ્યાએ વોચમાં હાજર રહી રેડ કરતા ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓનું નામ અને સરનામું: હિતેશભાઈ ઉર્ફ સોમભાઈ ઘનશ્યામભાઈ પટેલ, હાલ રહેઠાણ ત્રણ, ભગત કોલોની, સુસેન સર્કલ પાસે, વડસર જીઆઈડીસી રોડ, માંજલપુર, વડોદરા તથા મૂળ રહેઠાણ ત્રણસો બે, પ્રેમ સ્મૃતિ એપાર્ટમેન્ટ, આરવી દેસાઈ રોડ, જયરત્ન બિલ્ડિંગ પાસે, નવાપુરા, વડોદરા. હર્ષદ કુમાર ગંભીરસિંહ પરમાર, રહેઠાણ નારાયણનગર, પરિવાર ચાર રસ્તા પાસે, એસએસવી સ્કૂલ પાછળ, ડભોઈ વાઘોડિયા રિંગ રોડ, વડોદરા. મૂળ રહેઠાણ ગામ લોટના રોડવાળું ફળિયું, તાલુકા સાવલી, જિલ્લા વડોદરા. કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ ચોસઠ, કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજાર ચારસો અઠ્ઠાણું, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા પંદર હજાર, એક ફોર વ્હીલ કિંમત રૂપિયા બે લાખ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીમાં પોલીસ ઇન્સ્પેક્ટર સીપી ટંડેલ.